બોલો ભારત માતા કી વંદે વંદે. આજની વિજય સંકલ્પ રેલી અને ખાસ કરી આપણો મુખ્ય કાર્યક્રમ મેળાના મેદાનમાંથી ચાલુ થવાનો છે. મેળાના મેદાનથી લઈ અને પીપળાવાળા ચોક સુધી ગોપાલભાઈ ઇટાલિયાની આગેવાનીમાં આપણા કાર્યક્રમની શરૂઆત અડધા કલાક પછી થવાની છે. પણ કાર્યક્રમ ચાલુ થાય એ પહેલા જેવી રીતે આપણા લગ્ન પ્રસંગમાં ગણેશ બેસાડતા હોય અને કહીએ છીએ ગણેશ સારી રીતે બેહારીએ તો પ્રસંગ આપણો સારામાં સારો જાય. મારી વાત સાચી છે? આજે thangadhની જનતાને અને ભાજપના નેતાઓને કહીએ છીએ ગણે કેવી રીતે બેઠો જોવો હોય તો Surya ચોકમાં આવો. મહત્વની વાત એ છે કે આમ આદમી પાર્ટી thangadhમાં પહેલી વખત નગરપાલિકાની ચૂંટણી લડવા જઈ રહી છે અને દાવા સાથે કહું છું કે ભાજપના નેતાઓની નીંદર હરામ કરવાનું કોઈએ કામ કર્યું હોય તો તમે બધા લોકોએ કર્યું છે. અહીંયા ગણેશ તો બેસાડ્યો, પણ નગરપાલિકામાં ભ્રષ્ટાચારીઓ બેઠા હતા એને ઘરે મોકલવા માટેના શ્રી ગણેશ પણ આજે અહીંયાથી કરીએ છીએ. પ્રચાર પ્રસારનો આજે છેલ્લો દિવસ છે. આજે પાંચ વાગે તમામ જાહેર સભાઓ બંધ કરી દેવામાં આવશે. પણ જે મારા આટલા દિવસનો અનુભવ રહ્યો એ પ્રમાણે જે thangadhની જનતાએ મને પ્રેમ કર્યો છે, હું આખી જિંદગી thangadhની જનતાના પ્રેમમાંથી મુક્ત ક્યારેય નહીં થાઉં ને એ વચન પણ આપવા આવ્યો છું. ઘણી જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ કે મંત્રીઓ આવે, ધારાસભ્યો આવે, અમે તો અમૃતલાલ ત્યારે જ જીતી ગયા કે અમને હરાવવા માટે બે બે ધારાસભ્યોને થાનમાં ઉતરવું પડ્યું. જો તમે સારા કામ કર્યા હતા, તમે ઈમાનદાર હતા, તમે ભ્રષ્ટાચાર નહોતો કર્યો, તો પછી તમારે બહારથી નેતાઓ લાવવાની જરૂર શા માટે પડી? આ thangadhની જનતા પૂછવા માંગે છે. જેટલા પણ નગરપાલિકામાં શાસન કરવા આવ્યા, આ તમામ લોકોએ thangadhનું શોષણ કર્યું છે, thangadhમાં ભ્રષ્ટાચાર કર્યો છે. અને આજે Surya ચોકમાંથી જાહેરમાં ચીમકી કયો તો ચીમકી, ચેતવણી કયો તો ચેતવણી, જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એનો હિસાબ પણ કરીશું.
આમ આદમી પાર્ટી પાસે લાખો કરોડો રૂપિયા નથી. અમારા ઉભેલા સભ્યો, અમારા ઉભેલા ઉમેદવારો પાસે લાખો કરોડો રૂપિયા નથી, પણ ભ્રષ્ટાચારીઓ સામે લડવાનું ઈમાનદારીનું સર્ટિફિકેટ આ ઉમેદવારો પાસે છે. અને જે લોકો કહેતા હતા કે થાનગઢની અંદર અમુક અમુક જગ્યાએ બોગસ થવાની શક્યતાઓ છે, એ લોકોને કહીએ છીએ કે આખી જિંદગી દરેક ચૂંટણીમાં જામીન ભરવા ન જવું પડે એ ધ્યાન રાખજો. અમે કોંગ્રેસ વાળા નથી, અમારી જીપટીમાં આંગળી આવી જશે તો ક્યારેય કાઢી નહીં શકો. એટલે નમ્ર વિનંતી કરવા આવ્યા છીએ. સાથે જ આપણો મુખ્ય કાર્યક્રમ જે મેળાના મેદાનમાંથી ચાલુ થવા જઈ રહ્યો છે, મેળાના મેદાનથી પીપળાવાળા ચોકે, હાલ મેળાના મેદાને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો અને થાનગઢની જનતા આતુરતાથી આ પરિવર્તન માટેની જે સંકલ્પ રેલી નીકળી રહી છે એમાં રાહ જોઈને ત્યાં બેઠી છે. અને અહીંયાથી અહીંયા Surya ચોકમાંથી આજે અહીંયાથી ગાજ કરું છું કે આવનાર નગરપાલિકાની ચૂંટણી થાનગઢ પરિવર્તન માટે મતદાન કરવાની છે. લાખો ધારાસભ્યોને લાવો, મંત્રીઓને લાવો, લાખો કરોડો રૂપિયા વાપરો, પણ થાનગઢની જનતાએ મન બનાવી લીધું છે કે ત્રીસ વર્ષથી જે લોકોએ થાનગઢનું શોષણ કર્યું છે, આ લોકોને આ વખતે ઘર ભેગા કરવાના છે. મારી વાત સાચી છે હા કે ના? અહીંયા વધારે વિશેષ કાંઈ વાત નહીં કરું, પણ થાનગઢની જનતાએ જે મને પ્રેમ આપ્યો છે, આ પ્રેમને ક્યારેય તૂટવા નહીં દઉં. બીજી એક ખાતરી આપું છું કે અમારા નગર સેવકો જ્યારે અહીંયાથી ચૂંટાઈને જશે ત્યારે થાનગઢના બદલાવ માટે, થાનગઢના પરિવર્તન માટે જે કાંઈ મહેનત કરવાની થતી હશે તમામ મહેનતો કરશે. જે ભ્રષ્ટાચારીઓ છે એની સામે અમે લડીશું. અમે મેં પહેલા પણ કહ્યું હતું, આજે પણ કહું છું, સ્વર્ગસ્થ માત્રા બાપુ ભગત, સ્વર્ગસ્થ રામજીભાઈ મારુના સપનાનું થાનગઢ બનાવવા માટે અમે આવ્યા છીએ. ભ્રષ્ટાચારીઓને ખતમ કરવા માટે આવ્યા છીએ. અને કોઈ માઈનો લાલ તે દિવસે સોળ તારીખે બોગસ કરાવવાની તાકાત રાખતો હોય તો અખતરો કરીને બતાવે.
અહીંયા વોર્ડ નંબર એક, બે, ત્રણ અને ચાર જે આ આજુબાજુનો વિસ્તાર છે, તમામ શહેરીજનો અને મતદારોને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું, લાખો રૂપિયા અમે નથી વાપરવાના, અમે કોઈને ભજીયાના પ્રોગ્રામ નથી કરાવવાના, પણ અમે thangadhના વિકાસ માટે અને તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટેની લડાઈ ચોક્કસથી લડવાના છીએ. જો ખરેખર તમે thangadhની ગંદકીથી થાક્યા હોય, તમે ગટરો ઉભરાતી હોય એનાથી થાક્યા હોય, પીવાના પાણીની સાથે ગટરનું પાણી ભળી જાય છે એનાથી થાક્યા હોય, અને આ ડૂબતી ડમરીઓ તૂટેલા રોડથી થાક્યા હોય, તો આવતી સોળ તારીખે આપણા સપનાનું થાનગઢ બનાવવા માટે, આપણા બાળકોના ઉજળા ભવિષ્ય માટે આવતી સોળ તારીખે સાણાના નિશાન સામેનું બટન દબાવી thangadhના પરિવર્તનના સહભાગી બનો. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપણો જે મુખ્ય કાર્યક્રમ છે મેળાના મેદાનથી એ ચાલુ કરવા આપણે બધા જઈ રહ્યા છીએ. અહીંયાથી thangadhની જનતાને નમ્ર અપીલ કરું છું કે તમે પણ આજે thangadhના પરિવર્તન માટે જે રેલી નીકળી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક તમે પણ સહભાગી બનો અને મોટી સંખ્યામાં આજે thangadhમાં સ્વયંભૂ જ્યારે લોકો નીકળી પડ્યા છે ને ત્યારે કોટી કોટી વંદન કરું છું આ લોકોને. ઓગણીસો સુડતાલીસ પહેલા કોઈ કહે છે આઝાદી માટે જે લોકો લડ્યા એને અમે જોયા નથી, આઝાદી માટે જે લોકો લડ્યા એને જોયા નથી. આજે હું કહું છું કે દેશ હિત માટે, પોતાના વતન માટે, માતૃભૂમિ માટે જે લોકો લડ્યા હતા એને નથી જોયા, પણ અહીંયા ઉભેલા તમામ સ્વતંત્ર સેનાની અમને દેખાય છે. આઝાદીની લડાઈ લડવા વાળા લોકો એ દિવસે જે હતા એને અમે નથી જોયા, પણ તમને બધાને જોયું છે તો આઝાદીના લડવૈયાઓ મને યાદ આવે છે. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. કોટી કોટી વંદન સાથે તમને નમ્ર વિનંતી કરું છું, અમીરો સામેની ગરીબોની આ લડાઈ છે, યાદ રાખજો. આવતી સોળ તારીખે આ તમારો ભાઈ એકલો ન પડે. અમીરો સામે, ભ્રષ્ટાચારીઓ સામે, ગુંડાઓ સામે તમામ મોરચે લડવાની તૈયારી સાથે અહીંયા મેદાનમાં ઉતર્યા છીએ.
આપ સૌને વિનંતી કરવા આવ્યા છીએ કે આવતી સોળ તારીખ ભૂલાય નહીં, સાવરણાનું બટન, આપના કિંમતી મત થાનગઢના પરિવર્તન માટે ચારેય ઉમેદવાર આમ આદમી પાર્ટીના છે એને જીતાડવા માટે સાવરણાના નિશાન સામેનું બટન દબાવી ચારેય મત આપ્યા પછી નીચે પીળા કલરનું ઓકે નું બટન દબાવશો એટલે થાનગઢના પરિવર્તનનો પાયો નખાઈ જશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. આપ સૌનો ક્યાંક ને ક્યાંક અમુક લોકો ડરના હિસાબે દૂર દૂરથી આપણી સભા જોઈ રહ્યા છે. આ તમામનો નતમસ્તક વંદન કરી આભાર માનું છું. જે પણ મિત્રોને અહીંયા રોડ પર નાની મોટી અગવડ પડી હોય અમારી રેલીના કારણે, તો એ મિત્રોની પણ માફી માંગુ છું. પણ થાનગઢને વર્ષોથી જે લોકોએ લૂંટ્યું છે એમાંથી મુક્ત કરાવવા માટે આવનાર બે દિવસ આમ આદમી પાર્ટી માટે જંગી બહુમતી કરાવવા માટે થઈને મેદાનમાં ઉતરી પડજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને ભારત માતાની જય એ જોશથી બોલાવો, જુસ્સાથી બોલાવો કે આજે જ અઢાર તારીખનું પરિણામ જાહેર થવું જોઈએ. બોલો ભારત માતા કી.